ભરૂચ તાલુકાના નિકોરા ખાતે હેલિકોપ્ટરમાં જાન લઈને લગ્ન કરવા આવ્યા હતા જેનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વાયરલ થયો હતો જેને લઈને સોશિયલ મીડિયામાં લાલાભાઈ નામના યુવક દ્વારા આદિવાસી સમાજની યુવતીઓ માતા બહેનો ઉપર અભદ્ર અને તુચ્છ ટિપ્પણી કરવામાં આવી હતી જેથી આદિવાસી સમાજના લોકોમાં ભારે આક્રોશ ફેલાયો હતો આ વાત સમાજના લોકોમાં ફેલાતા આજે શુક્રવારના રોજ કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી મોટી સંખ્યામાં કલેક્ટર કચેરી ખાતે ભોલાવ સર્કિટ હાઉસ ખાતેથી હાથોમાં તીર કામઠા સાથે રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી ખાતે પહોંચી ભારે સૂત્રો ચાર સાથે કચેરી ગજવી મૂકી હતી આ કાર્યક્રમમાં આદિવાસી નેતા મહેશ છોટુભાઈ વસાવા દિલીપ છોટુભાઈ વસાવા સહિત જે એક આદિવાસી પદ ધરાવે છે અને વડાપ્રધાન આપણા ગુજરાતના છે અને ગૃહમંત્રી પણ આપણા ગુજરાતના છે કેન્દ્ર અંદર એમને અમે જણાવવા માંગે છે કે આદિવાસી સમાજ એ આદિ અનાદિ વસનારો આ પૃથ્વી પર અને આદિવાસી સમાજ આ ભારતની અંદર વસનારો એ મૂળ માલિક છે છતાં એને આજકાલના લોકો જેવી અભદ્ર જે જે કરી છે છે લાલભાઈ એમને અને એની આગળ પણ એક પિન્ટુ કરીને બોલી ગયો છે પણ બોલી ગયો છે પોલીસ કાર્યવાહી નથી કરતી બાકી તો પોલીસ તંત્રને મારે કહેવા માંગુ છે કે તમે રાતોરાત આરોપીઓને પકડી લાવો છો બીજા કેસો ની અંદર જયારે આદિવાસી સમાજ પર જો આવી રીતે તમે બોલતા હોય ને એની પર કાર્યવાહી નહીં કરો તો એ ચલવી લેવામાં નહીં આવે તો અમારો સમાજ આ ખુનસી સમાજ છે શાંત સમાજ છે પણ જ્યારે એ બહાર નીકળશે ને એ દિવસે ધારિયા નીકળશે એ દિવસે આખો વિસ્તાર સોમ શાંત થઈ જશે એ અમારો અમારી સંસ્કૃતિ ને પ્રકૃતિ નું પ્રતિક છે એ અમારા રોજગારી માટેના ઓજારો છે અમારા ખોરાક માટેના ઓજારો હતા કદાચ એ ઓજારો કદાચ કોઈના પર ચાલવા માટેની થઈ જાય એ કાળજી સરકાર અને પોલીસ તંત્ર રાખવાની અને ખાસ કલેક્ટર કરીએ એમને રજૂઆત કરીએ છીએ કાર્યવાહી કરે ને જે બેને કીધું એ પ્રમાણે એમને તાત્કાલિક અહીં લાવીને એમને બધા પાસે માફી તો ઠીક છે માફી માગવા લાયક એ માણસ છે જ નથી એને વિડીયો પર માફી માંગે કે દુનિયામાં માફી માંગે એ માફી કદી આપી શકાય એવું નથી એટલે એને હાચવવાનું કામ તમે કરજો અને અમારા ફાધર છે રામજીભાઈ ત્રિભુવનભાઈ વસાવા તારીખ સોળ તારીખે મારી નાની બેન વૈશાલી ના લગ્ન લગ્ન હતા તો ખર્ચી ગામના ના સુખદેવભાઈ વસાવા અમારા ઘરે હેલિકોપ્ટર થી જાન લઈને આવેલા એ બાર એ અમારે ખૂબ છે કે અમારા આદિવાસી બી બહુ આગળ આવીને આજે આ કામ કર્યું છે એટલે બધાને બહુ ખુશી થયેલી પણ અમુક સમાજના તત્વો એટલું બધું ખરાબ કમેન્ટ કરેલી બોલે તો પૂછે તો ભરૂચમાં કમેન્ટ કરેલી છે એમાં એમને એવું લખેલું કે ભીલડાઓ બી હવે હેલિકોપ્ટરમાં ફરતા થઈ ગયા છે તો મેં એને કમેન્ટ કરેલી કે ભાઈ તારે બી ફરવું હતું તું બી ફર તું બીજાનું કેમ આવું બોલે તો એને મને અભદ્ર ભાષામાં બહુ જ ખરાબ ટિપ્પણી કરેલી છે જે હું બધા વચ્ચે બોલી શકું તેમ નથી અને એમને એવું કીધેલું કે ચરોતરમાં માં ખેત મજૂરી કરવા આવે તો તમારી બહેન દીકરી અને યુવાનો અમારા યુવાનો એમને એવું કરે છે એટલે તમે બે તો અમારું જ છે ને અને એમને પોતે એવું કીધું કે હું મંદિર મહાદેવના મંદિરનો મંદિર પૂજારી છું તમારે એને એવું કેવું છે કે તું મહાદેવના મંદિરનો મંદિર પૂજારી છે તો પાર્વતી માતા કોણ હતો પાર્વતી માતા આદિવાસી ભીલ હતા બરાબર અને હર સંધિ નો જે રીતે તમે વરઘોડો કહેલો એ રીતે વરઘોડો કાઢવો જ પડે અને જ્યાં સુધી અહીંયા આવીને એને પોલીસ તંત્ર ને મારી નમ્ર વિનંતી છે કે અહીંયા આવીને એને ઘસેટી ને ના લાવે અને મારે મારા સમાજ વચ્ચે માફી ના માંગે ત્યાં સુધી એને માફી મળશે નહી હવે સાહેબ તમને કઈ કહેવા માંગશે